જે લોકો લૂંટીને લઈ ગયા એ આજે પણ ભિખારી જેવા છે, અને જે લૂંટાઈ ગયા એ આજે પણ સમૃદ્ધ છે. આજે પણ આપણા મંદિરો એટલા ને એટલા સમૃદ્ધ છે. અર્થાત કોઈનું લૂંટતા નહીં, કોકને લૂંટાવજો. તમે જો લૂંટાઈ જશો ને તો તમે સમૃદ્ધ થશો, અને જો કોઈનું લૂંટી લેશો ને તો ભિખારી થશો. આ સમજણ આના ઉપરથી કેળવવાની છે. આજે પણ જો ત્યાં પાણી પીવાના ફાંફા પડી ગયા છે એ દેશમાં, જે આપણને લૂંટી લૂંટી લઈ ગયા. હિસાબ તો દેવો પડશે, પડશે ને પડશે. હિસાબ તો દેવો જ પડશે, હિસાબ તો દેવો પડશે. એક એક પાય પાયનો હિસાબ દેવો પડશે. એટલે તમને પણ કહી દઉં, આપણે પણ કોઈ કર્મ કરીએ ને એ પહેલા દસ વાર વિચાર કરીએ. કોઈને લૂંટતા નહીં.